અબડાસાના ઇતિહાસમાં પ્રથમવાર અબડાસા માર્કેટ યાર્ડ મધ્યે સરકારી મગફળી કેન્દ્ર ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાના પ્રયત્નોથી મંજૂર થતા તેમના હસ્તે શુભારંભ કરાયો હતો. પ્રદ્યુમનસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે વડાપ્રધાન અને મુખ્યમંત્રી દ્વારા ખેડૂતોના કલ્યાણ અને ઉત્થાન માટે વિવિધ સરકારી યોજનાઓ અમલમાં મૂકી છે. તાલુકામાં પાકેલ મગફળીનું સ્થાનિકે જ ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે તે માટે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલને રજૂઆત કરી હતી. પ્રથમવાર પશ્ચિમ કચ્છના અબડાસા, લખપત અને નખત્રાણા તાલુકામાં મગફળી કેન્દ્રો શરૂ કરાતા ખેડૂતોને વર્ષો જૂની માંગ સંતોષાઈ છે. તાલુકાના ખેડૂતોને તેનો મહત્તમ લાભ લેવા અને જે ખેડૂતોના રજીસ્ટ્રેશન બાકી છે તેમને પણ લાભ મળે તેવા પ્રયત્નો કરવાનું આશ્વાસન આપ્યું હતું. ધારાસભ્ય દ્વારા ખેડૂતોને નર્મદાનું સિંચાઈનું પાણી આપવાની કામગીરી પૂર્ણતાના આરે હોવાની જાહેરાત કરાતા ઉપસ્થિત ખેડૂતો દ્વારા વધાવી લેવામાં આવ્યું હતું. શરૂઆતમાં દીપ પ્રાગટ્ય બાદ રિબિન કાપી મગફળી ખરીદ કેન્દ્રનો ધારાસભ્ય અને અગ્રણીઓના હસ્તે પ્રારંભ કરાયો હતો. સ્વાગત અબડાસા માર્કેટ યાર્ડના ડાયરેક્ટર હર્ષદભાઈ ઠક્કરે કરી સૌને આવકાર આપ્યો હતો. શાલ ઓઢાડી મહેમાનોનું સન્માન કરાયું હતું. માર્કેટ યાર્ડના ગોવિંદભાઈ ભાનુશાલીએ જણાવ્યું હતું કે હાલ 274 ખેડૂતો રજીસ્ટ્રેશન કરાવેલ છે. આશરે 600 જેટલા ખેડૂતો બાકી રહે છે, તેમને પણ આવરી લેવા સરકારને ધારાસભ્ય રજૂઆત કરાશે.
એપીએમસી મધ્યે એ ખૂબ જ ખેડૂતોને ચિંતાનો વિષય હતો અને મગફળી સરકાર ખરીદી કરે એના માટે જે વાત હતી તો ખરીદીનો સરકારશ્રીએ મંજૂરી આપી દીધી છે. અને આજે કનકપર ત્યાં એપીએમસીમાં આપણા ગોવિંદભાઈ અને અરવિંદભાઈ એ બે જવાબદાર વ્યક્તિ છે, પક્ષના પ્રમુખ મહેશભાઈ અને બધા હાજર રહી અને એપીએમસીને આજે મુહૂર્ત કર્યું છે અને આજથી શરૂ કરવામાં આવ્યું છે, જેનાથી ખેડૂતને ગુણે 400 રૂપિયા, 500 રૂપિયા જેવો એનો માલ એ પ્રમાણે મળે, એમને ફાયદો થવાનો છે. મગ હોય, મઠ હોય, એ બધી આજે ખરીદી અહીંયાથી શરૂ થશે અને જેનાથી ખેડૂતોને સારામાં સારો ફાયદો મળવાનો છે. આ અબડાસા છેવાડાનો વિસ્તાર છે, ત્યાં વેપારી પણ જલ્દી કોઈ ના આવે, તો આ સરકારશ્રીનો ખૂબ ખૂબ હું આભાર માનું છું.
અબડાસા તાલુકાના ખેડૂતો માટે એક સુવર્ણ દિવસ. એમએસપીના ભાવે મગફળી ખરીદીનું સેન્ટર વર્ષોથી જે ખેડૂતોની ઈચ્છાઓ હતી ને આ આજે પૂર્ણ થઈ છે. ધારાસભ્યના એક પ્રયત્નથી રાજ્ય સરકારમાં સીએમ સાહેબ અને રાઘવજીભાઈના એક લાગણીથી આ સેન્ટર મળ્યું છે અને અબડાસાના તમામ ખેડૂતોને આનો લાભ મળશે. અત્યારે જે લોકોએ નોંધણી કરાવી છે એ તમામ ખેડૂતો પોતાનો માલ તોલાવી શકશે. એ પછી પણ ભવિષ્યમાં હજી જે ખેડૂતો રહી ગયા છે એના માટે થોડો પ્રયત્ન કરવા આજે આપણે ધારાસભ્યશ્રીને કીધું છે, કાલ મંત્રીશ્રીને પણ કહેશું, સીએમ સાહેબને પણ કહેશું અને આપણા તાલુકાના ખેડૂતનો આ પૂર્તતાવાળા ભાવો મળે એના માટેનો જે પ્રયત્ન કરવું છે એ પ્રયત્ન કરશું.
અત્યારે કેટલા રજીસ્ટ્રેશન થયા છે?
અત્યારે 274 જણનું રજીસ્ટ્રેશન થયું છે.
અને હજી કેટલા બૈડો તો
અત્યારે તો હજી 600 ખેડૂતો બાકી રહી ગયા છે, પણ પરિસ્થિતિ એ છે કે ખેડૂત જાગૃત નહોતો અને વરસાદી વાતાવરણે ખેડૂતને થોડુંક એનો માનસિકતા પણ બગાડી દીધી હતી કે જેના કારણે એ નોંધણી નથી કરાવી શક્યા.